Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયા અને ગોધરા વચ્ચે ગોલ્લાવ ગામ છે, ત્યાં એક્સિડન્ટ થયો છે, અકસ્માત સર્જાયો છે, જેમાં છોટાઉદેપુર તાલુકાના કાછેલ અને કોલિયાથોરના બે બે વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. આ પરિવાર રાઠવા પરિવારના ચાર વ્યક્તિઓના મોતને પગલે છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર વિસ્તારમાં મોતની કાલીમા છવાઈ ગઈ છે. છોટાઉદેપુરથી ગોધરા ખાતે ચીમનભાઈ નામના એક વ્યક્તિ છે, તેઓ માનસિક અસ્વસ્થ હોય દવાખાને લઈ જવામાં આવ્યા હતા. તેઓ પરત વળી રહ્યા હતા તે વખતે સાંજે 4થી 4:30ના અરસામાં અકસ્માત સર્જાયો હતો. રતનભાઈ એમના ત્રણ છોકરા હતા, એ બધી બેના મૃત્યુ થયા છે. નરેશભાઈ રતનભાઈ રાઠવા અને અરવિંદભાઈ રતનભાઈ રાઠવા બેના મૃત્યુ થયા છે. તો ત્રીજા ભાઈ નરેશભાઈ અને અરવિંદભાઈના ત્રીજા ભાઈ નાનિયાભાઈ રતનભાઈ તેઓ ગંભીર અવસ્થામાં છે. ઇકોના ચાલક રાજુભાઈ રાજુભાઈ રેશિયાભાઈ રાઠવા તેઓના પગે ફ્રેક્ચર થયેલું છે.
ના, હું તો
કાછેલના બે વ્યક્તિના મોત નીપજ્યા છે અને કોલિયાથોરના બે વ્યક્તિના મોત નીપજ્યા છે. આ અકસ્માત એક ટેન્કર અને ઇકો કાર વચ્ચે સર્જાયો હતો. ઇકો કારમાં બેસી અને છોટાઉદેપુરના કાછેલ અને કોલિયાથોરના વ્યક્તિઓ ગોધરા ખાતે દવાખાને ગયા હતા. રિટર્નમાં આવતી વખતે તેઓને આ અકસ્માત ગોલ્લાવ ગામ પાસે સર્જાયો હતો અને જે ઇકો કાર છે એનો છૂંદો થઈ ગયો હતો. આપણે જોઈ શકીએ છીએ કે ઘટના સ્થળે જે પરિસ્થિતિ સર્જાય છે, જે કારની અવસ્થા છે તે જોતા એમ લાગે છે કે એક પણ વ્યક્તિ અંદર બચ્યું પણ નહીં હોય. જોકે જેમનો બચાવ થયો છે તેઓને દવાખાને સારવાર માટે લઈ જવામાં આવેલા છે. ઇકો કાર અને ટેન્કર વચ્ચે અકસ્માત થયો હતો, એમાં જે કુલ 5 વ્યક્તિના મોત નીપજ્યા છે એમ જાણવા મળે છે. ગોધરાના ગોલ્લાવ ગામ નજીક આઈટીઆઈ પાસે આ બનાવ બન્યો હતો. ગંભીર રીતે ઘાયલ બે લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ગોધરા તાલુકાના ગોલ્લવ ગામ પાસે આવેલી આઈટીઆઈની નજીકમાં ઇકો ગાડી અને ટેન્કર વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 5 લોકોના મોત થયા છે. આ ઘટનામાં 3 લોકોના ઘટના સ્થળ પર જ અને 2 લોકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા છે. 108ને બનાવની જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. હાલ 2 લોકોની હાલત નાજુક હોવાના કારણે તેઓને સારવાર માટે દેવગઢ બારિયા ખાતે ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ઇકો કારમાં કુલ 7 વ્યક્તિઓ સવાર હતા. ઇકો કારમાં 7 વ્યક્તિઓ સવાર થઈને જઈ રહ્યા હતા ત્યારે સામેથી બેફામ આવતા ટેન્કરે ઇકો કારને અડફેટમાં લીધી હતી, જેથી ગાડીમાં સવાર 4 લોકોને ગંભીર ઇજાઓ પહોંચી, જેમાંથી 2 લોકોની હાલત અતિ ગંભીર હોવાને કારણે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા દેવગઢ બારિયા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર લેતા પહેલા જ એક ઇસમનું 108માં જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 3 ઇસમના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે અન્ય 3 ઇજાગ્રસ્તને ગોધરા 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન એકનું મોત થયું હતું. દેવગઢ બારિયા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં 2 લોકોના સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા 2 વ્યક્તિને, જેમાં સારવાર દરમિયાન અરવિંદભાઈ રતનભાઈનું મોત થયું હતું, જ્યારે ડ્રાઈવર રાજુભાઈ રાઠવા રહેવાસી છોટાઉદેપુર તાલુકાના કર્ણાવત જે નિશાળ ફળિયા હાલ સારવાર હેઠળ છે.